પોરબંદરમાં સરકારી આયુર્વેદ હોસ્પિટલ કાર્યરત છે, ત્યારે આ હોસ્પિટલમાં કોરોના કાળ બાદ આ હોસ્પિટલમાં દર્દીઓમાં વધારો થયો છે. હાલ આ હોસ્પિટલમાં પ્રતિદિન એકસો પચાસથી બસો જેટલા દર્દીઓ અલગ અલગ વિભાગોમાં સારવાર લેવા આવી રહ્યા છે. porbandar શહેરમાં નવી કોર્ટ કચેરી પાછળ સરકારી આયુર્વેદિક હોસ્પિટલ કાર્યરત છે અને આ હોસ્પિટલમાં આયુર્વેદ, યોગ તેમજ હોમિયોપેથી પદ્ધતિથી દર્દીઓને સારવાર આપવામાં આવે છે. ત્યારે આ હોસ્પિટલમાં અલગ અલગ પદ્ધતિથી સારવાર આપવામાં આવે છે. ત્યારે હોસ્પિટલમાં કોરોના કાળ બાદ દર્દીઓમાં વધારો થયો છે. હાલ આ હોસ્પિટલમાં પ્રતિદિન આયુર્વેદ વિભાગ સહિતના વિભાગોમાં એકસો પચાસથી બસો જેટલા દર્દીઓ સારવાર માટે આવે છે. ત્યારે આ હોસ્પિટલમાં અલગ અલગ પદ્ધતિથી પણ સારવાર કરવામાં આવી રહી છે.
હોસ્પિટલ porbandar, હું ડૉક્ટર કે જે ભૂટાક, વૈદ પંચકર્મ. સરકારી આયુર્વેદ હોસ્પિટલમાં અહીં અમારે ઓપી ઓપીડીમાં રોજ એકસો ચાલીસથી એકસો પચાસ પેશન્ટ એવરેજ રહે છે. એમાં મોટે ભાગે સાંધાના દુખાવા, પેટના રોગ, ચામડીના રોગ, ડાયાબિટીસ, બીપી, સ્થૂળતા એટલે કે વજન વધારે હોય એવા પેશન્ટની સંખ્યા વધારે રહે છે. આપણે આયુર્વેદ સરકારી હોસ્પિટલમાં સ્નેહન, સ્વેદન, પંચકર્મ, માલિશ, શેક, માનસિક રોગ માટે શિરોધારા, સાંધાના દુખાવા માટે અમારી સ્પેશિયલ ટ્રીટમેન્ટ છે અગ્નિકર્મ સારવાર, અને આ બધા રોગો માટે સો જેટલી દવા નિઃશુલ્ક અહીંયાથી આપવામાં આવે છે. તો પોરબંદરના લોકો વધુમાં વધુ આયુર્વેદ હોસ્પિટલનો લાભ લે તેવી બધાને.
સાહેબ, આયુર્વેદિક કેટલીક દવાઓથી લોકોને કંઈ માન્યતા હોય છે કે સાઈડ ઇફેક્ટ થાય છે, તો શું?
આયુર્વેદની દવાઓની મોટે ભાગે કોઈ સાઈડ ઇફેક્ટ હોતી નથી. જો તે યોગ્ય વૈદ્યના માર્ગદર્શન હેઠળ લેવામાં આવે તો તેની કોઈ સાઈડ ઇફેક્ટ હોતી નથી.
તો આ હોસ્પિટલમાં કાયમી માટે આયુર્વેદિક ઉકાળાની વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. તો પ્રતિદિન યોગ પદ્ધતિથી પણ દર્દીઓને સારવાર આપવામાં આવે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.